હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. ભરેલા રીંગણ અને ભરેલા કારેલાનું શાક તો દરેક બનાવતા હોય છે, પણ પરવર એક એવી શાકભાજી છે જે બહુ ઓછાને પસંદ આવે છે. તો આજે આપણે સરસ મજાનું ચટપટું ચટાકેદાર ભરેલા પરવળનું શાક બનાવીશું, જેનો મસાલો કરવો એકદમ સહેલો છે અને એટલું બધું ટેસ્ટી બનશે કે પરવળ ના ખાવાવાળા પણ પરવળ ખાતા થઈ જશે. તો ચાલો સરસ મજાના ભરેલા પરવળનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં પાંચસો ગ્રામ પરવળ લઈ લીધા છે અને પરવળ આપણે બહુ મોટા કે પાકા નથી લેવાના, આ રીતે મીડિયમ સાઇઝના પરવળ આપણે લેવાના છે. તો પરવળને મેં સારી રીતે ધોઈને સાફ કરી લીધા છે. હવે પરવળનું આપણે ઉપર નીચેનું ડીચું કાપીને આ રીતે છોલી લેવાના છે અને વચ્ચે આ રીતે કટ લગાવી બિલકુલ હળવા હાથે વચ્ચેથી આપણે બિયા કાઢી લેવાના છે. અને જો આ રીતે બહુ સહેલાઈથી આપણા બિયા નીકળી જાય છે. તો બસ આ જ રીતે આપણે બધા પરવળને તૈયાર કરી લઈશું. તો જો બધા પરવળ આપણે છોલીને વચ્ચેથી બિયા કાઢીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે પરવળમાં ભરવાનો મસાલો બનાવી લઈએ. તો એની માટે આપણે બે ચમચી જેટલા સિંગદાણા કઢાઈમાં શેકી લઈશું અને આ રીતે સિંગદાણા શેકાઈ જાય એટલે સિંગદાણાને આપણે કાઢીને ઠંડા કરી લઈશું અને છોડા કાઢી લઈશું. હવે એ જ કઢાઈમાં આપણે ત્રણ ચમચી જેટલા સૂકા આખા ધાણા લઈ લઈશું, સાથે જ અડધીથી એક ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલી વરિયાળી, બે ચમચી જેટલા તલ, અડધી ચમચી જેટલા મેથી દાણા. મેથી દાણાનો ટેસ્ટ આમાં ખૂબ જ સારો આવે છે, એટલા માટે જરૂરથી નાખવા. અને ત્રણ ચમચી જેટલું સૂકા નારિયેલનું છીણ નાખીશું. અને આ બધી સામગ્રીને આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર સારી રીતે શેકી લેવાની છે. તો જો થોડી જ વારમાં આપણી બધી સામગ્રી સારી રીતે શેકાઈ ગઈ છે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢીને ઠંડુ કરી લઈશું. હવે કઢાઈમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈ લઈશું અને એક મીડિયમ સાઇઝના કાંદાને આપણે આ રીતે સ્લાઇસમાં કટ કરી લેવાનો છે અને કાંદાને આપણે હાઈ ફ્લેમ પર જ લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી સાંતળી લઈશું. તો સાંતળેલા કાંદાનો પણ આપણે સ્ટફિંગમાં જ ઉપયોગ કરવાનો છે, તો એટલા માટે આ રીતે સાંતળીને કાંદાને નાખીશું તો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો આ રીતે હલકો લાઇટ બ્રાઉન કલર આવી જાય એટલે કાંદાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અને કાંદા આપણે બહુ ડાર્ક બ્રાઉન કલરના ના થાય એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે, નહીં તો કડવો એક ટેસ્ટ આવી જશે. તો ચાલો હવે મિક્સી જારમાં આપણે સિંગદાણાના નાખી દઈશું, જેના મેં છોડા કાઢી લીધા હતા. સાથે જ આપણે જે મસાલા શેક્યા હતા એ પણ સરસ ઠંડા થઈ ગયા છે, તો આને પણ આપણે મિક્સીના જારમાં નાખી દઈશું. અને પહેલાં આટલી સામગ્રીને આપણે કરકરી રહે એ રીતે ક્રશ કરી લઈશું અને એકદમ ઝીણું આ ક્રશ ના થાય એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. તો મસાલાને આપણે આ રીતે ક્રશ કરી લીધો છે. તો હવે આમાં આપણે બાકીની સામગ્રી નાખીશું, જેમાં આપણે સાંતળેલા કાંદા, એક ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ, થોડી કોથમીર નાખીશું અને થોડો ફુદીનો પણ નાખીશું. ફુદીનાનો ટેસ્ટ પણ ખૂબ જ સારો આવે છે. સાથે જ એક લીલું મરચું, સ્વાદ મુજબ મીઠું, બે ચમચી જેટલું લાલ મરચું. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી કરી શકો છો.
એક ચમચી જેટલી પલાળેલી આમલી નાખીશું. તો ભરેલા પરવળમાં આમલીની ખટાશ ખૂબ જ સારી લાગે છે, પણ જો ના હોય તો તમે લીંબુનો રસ પણ નાખી શકો છો. અને એક નાનો ટુકડો ગોળનો નાખી થોડું પાણી નાખી અને સારી રીતે ક્રશ કરી લઈશું. તો હળદર હું આમાં ભૂલી ગઈ હતી, જે ક્રશ કરતી વખતે અડધી ચમચી જેટલી મેં નાખી દીધી હતી. તો થોડું દરદરું રહે એ રીતે જ આને આપણે ક્રશ કરી લઈશું. અને હવે જે પરવળને આપણે કટ કરીને તૈયાર કર્યા હતા એમાં આ સરસ મજાનો મસાલો આપણે ભરી દઈશું. તો સવાર સાંજ જમવામાં શું બનાવવાનું એ તો બધાનો જ પ્રશ્ન હોય છે, અને એમાં પણ પરવળ તો મોટાભાગે બધાને નથી જ ભાવતા હોતા. પણ એક વખત તમે આ રીતે ભરેલા પરવળનું શાક જરૂરથી બનાવજો, જે બધાને ખૂબ જ ભાવશે. તો આ રીતે આપણે બધા જ પરવળને ભરી લીધા છે. તો પરવળ આપણા કાચા જ છે, તો કઢાઈમાં આને આપણે સાંતળીને પણ બનાવી શકીએ છીએ. પણ આપણે શું કરીશું કે પાંચ મિનિટ માટે પરવળને સ્ટીમરમાં સ્ટીમ કરી લઈશું, જેનાથી આપણો પરવળનો મસાલો અને પરવળ આપણા જલ્દીથી ચડી જશે અને શાક પણ જલ્દીથી બની જશે. હવે આ બાજુ આપણો જે મસાલો બચ્યો હતો એમાં આપણે એક ટામેટાને કટ કરીને નાખી દઈશું અને થોડું પાણી નાખીશું અને સાથે જ થોડું હળદર, મીઠું, મરચું અને કિચન કિંગ મસાલો નાખીશું અને આને આપણે આ રીતે સારી રીતે ક્રશ કરી લઈશું. હવે આ બાજુ આપણે પરવળ પણ જોઈ લઈએ. તો જો હાઈ ફ્લેમ પર પાંચ જ મિનિટમાં પરવળ આપણા સરસ સ્ટીમ થઈ ગયા છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને કઢાઈમાં આપણે જે તેલમાં કાંદા સાંતળ્યા હતા તેમાં જ આપણે જે મસાલો ક્રશ કર્યો હતો તે નાખી દઈશું. બાઉલમાં થોડું પાણી નાખીને હલાવીને નાખી દઈશું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ આ મસાલાને આપણે સારી રીતે સાંતળી લઈશું. તો તમે જોયું ને કે આમાં આપણે કોઈ જ વધારે મસાલા નથી કર્યા. જે આપણો ભરવાનો મસાલો બચ્યો હતો એમાં જ આપણે એક ટામેટું અને રેગ્યુલર મસાલા નાખીને ક્રશ કરી લીધા અને બસ આ મસાલાને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળી લીધા છે. તો મસાલો આપણે સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ જે સ્ટીમ કરેલા ભરેલા પરવળ છે તેને મસાલામાં એક એક કરીને આ રીતે ગોઠવી દઈશું અને હલાવ્યા વગર જ એકદમ સ્લો ફ્લેમ પર સાતથી આઠ મિનિટ માટે ઢાંકીને થવા દઈશું અને વચ્ચે આપણે એક વખત હળવા હાથે હલાવી પણ લઈશું. તો સરસ આપણું તેલ છૂટું પડી ગયું છે અને ભરેલા પરવળનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું. તો ઉપરથી કાપેલી કોથમીર અને કાપેલું લીલું લસણ નાખી દઈશું અને ગરમા ગરમ ભરેલા પરવળના શાકને આપણે સર્વ કરીશું. તો જો ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર આપણું ભરેલા પરવળનું શાક તૈયાર થઈ ગયું છે. તો જો તમારા ઘરમાં પણ પરવળનું શાક પસંદ ના હોય તો એક વખત તમે આ રીતે જરૂરથી બનાવીને જોજો, કારણ કે આ રીતેનું શાક બધાને ખૂબ જ ભાવશે. અને આજની મારી રેસીપી જો તમને ગમી હોય, પસંદ આવી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપી તમને મારી ચેનલ પર મળતી રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.